ઓર એક દ્રષ્ટાંત, જંગલમાં તમે જાઓ ને તો જંગલ કપાતું હતું, અને જંગલ કપાતું હતું ત્યારે એક મોટું ઝાડ અને એક નાનું ઝાડ હતું. એક મોટું ઝાડ, એક નાનું ઝાડ હતું. એટલે મોટું ઝાડ બહુ વૃદ્ધ હતું, છેલ્લી અવસ્થા, હવે એને આમથી મરવાનું જ હતું, પણ નાનકડું ઝાડ છોડ હજી તો ઉગવાનું બાકી હતું. એટલે જેમ વારંવાર જંગલ કપાતું જાય, નજીક આવતા જાય, ઓલા કાપવા વાળા નજીક આવે કુવાડીથી, ત્યારે કાપતા કાપતા ઓલું મોટું ઝાડ રડવા લાગ્યું. નજીક જ્યારે આવ્યા ને રડવા લાગ્યું ઝાડ. એટલે ઓલા નાના ઝાડે કીધું કે તમે તો બધું જોઈ લીધું, તડકો, છાંયો, શિયાળો, ઉનાળો બધું જોયું, હવે તમથી તમારે કપાઈ જવાનું, અમથાય નહીં કાપે તમે મરી જાઓ, હજી મારે તો બધું બાકી છે, હું નથી રડતું, તમે શું કામ રડો છો? ત્યારે મોટા ઝાડે કીધું કે રડવું મને એટલે નથી આવતું કે મારે મરવાનું છે, રડવું મને એટલે આવે છે ને કે જે કુવાડીથી કાપે છે ને એનો હાથો લાકડાનો છે, આપણે આપણા મારે ને ત્યારે રડવું આવે મારા વાલા. આપણે જો આપણા હાથા નો બનીને તો કોઈ જિંદગીમાં આપણે મારી જ ન શકે. અને જેને પછાડ્યા છે ત્યારે યાદ રાખજો, આપણે આપણા જ પછાડે ને ત્યાં જ આપણે કપાઈને જતા હોય, બાકી કોઈની તાકાત નથી કે આપણો વાળે વાંકો કરી શકે. આપણે આપણા પછાડતા હોય. એક સંમેલન હતું જ્ઞાતિનું, અને મને પ્રવચનમાં બોલાવ્યા કે જ્ઞાતિ આગળ વધે એવું કંઈક બોલો, જ્ઞાતિ આગળ વધે એવું કીધું. તમે કીધું આના પ્રવચનો ન હોય જાજા જાજા, જ્ઞાતિ આગળ વધે એના પ્રવચનો ન હોય કઈ લાંબા, લાવો માં એક બે શબ્દમાં કહી દો. ગુરુદેવની કૃપાથી હુજુર અને એટલું કીધું તું કે જ્ઞાતિને આગળ વધારવી હોય તો પગ ખેંચવાનું બંધ કરો ને હાથ ખેંચવાનું ચાલુ કરો, એ જ્ઞાતિ આગળ આવશે મારા વાલા. હાથ ખેંચો, આ પગ ટાટિયા ખેંચવાનું શું કામ કરો છો? આ કથા કરી એમાંય કેટલાયના પેટમાં તેલ રણાવ લ્યો, આ થઈ કેમ? કેટલાય આમ માથા ખંજોડતા હશે, આ કરી કેમ ગયા? મારા વાલા, પ્રભુ કૃપા થાય, દ્વેષ ભાવ ન હોવો જોઈએ. જે થાય જે કરે યાદ રાખજો, આપણે જ્ઞાતિને આગળ વધારવા માટે આપણે હાથ દઈએ. આપણે કબડ્ડીના ખેલાડી નથી, કબડ્ડી વાળાને એવું કરવાનું હોય ટાટિયા ખેંચવાનું, તો આપણે કબડ્ડીના ખેલાડી ન બનીએ, આપણે હાથ ખેંચીએ, કોકને આગળ લઈ આવીએ, આપણો પરિવાર આગળ આવે, આપણો કુટુંબ આગળ આવે. અને જે કુટુંબનો પરિવારને આગળ લઈ આવવા માટે પ્રયત્ન નથી કરતો એ કદાચ એ શિખરસ્થ બેહી જાય ને તો એ મરેલો જ છે. સૌથી ડાન્સ સારો કરી શકે અને એનું વિશ્વમાં નામ જે અત્યારે એનો દેહ નથી, વયો ગયો છે, માઇકલ જેક્સન. માઇકલ જેક્સન જેટલી સંપત્તિ કદાચ કોઈ ડાન્સર પાસે થઈ નથી અને થવાની પણ નથી. માઇકલ જેક્સને પોતાના 150 વર્ષ જીવવાની ઈચ્છા થઈ, માઇકલ જેક્સન 150 વર્ષ જીવ્યું હતું અને એ પછી જીવવા માટે એને સારા સારા ફાઇનેસ્ટ અમેરિકન ડોક્ટરો કન્સલ્ટિંગ પર ડે 8 ડોક્ટર અમેરિકાના સૌથી ફાઇનેસ્ટ, જેની ફી 50,000 રૂપિયા પર ડે, એવા 8 ડોક્ટરને રાખ્યા કે એ રોજ લેબોરેટરી પોતાના ઘરે રોજ લોહી લેવાનું લ્યો, હાજો હોય કે માંદો લોહી રોજ લે અને માપવાનું કે આમાં કઈ તકલીફ તો નથી ને. અરે એનું જમવાનું, પાણી પીવાનું રોજ લેબોરેટરી ટેસ્ટ થાય. અરે કોઈને હાથ પણ ન અડાડે. અરે આપણે કોરોના આવ્યો તો માસ્ક તો અત્યારે પહેરતા, એ તો એ સમયમાં માસ્ક પહેરીને કોઈ દી બાય જાહેરમાં નાકે કોઈને નથી દેખાડ્યું. મારા વાલા 150 વર્ષ જીવું તું, એનો સંકલ્પ હતો કે ગમે તેમ કરીને 150 વર્ષ જીવું. તમને કહું કેટલા વર્ષ જીવો? 50 વર્ષમાં પડીકું વરી ગયું. 50 વર્ષમાં પડીકું વરી ગયું. 8 મૃત્યુના કારણ આવ્યા. મૃત્યુના 8 કારણ આપ્યા કે આ મયરોને એની પાછળના 8 કારણ. એમાં 2 કારણ મને એમ લાગ્યા કે આ વેલિડ કારણ છે. એક કારણ એ છે કે ડ્રગ્સનો ઓવરડોઝ હતો એનામાં. વ્યસની એટલો હતો ને કે એ ડ્રગ્સના ઇન્જેક્શન લેતો, તઈ તો એ નાચી શકતો, વળી શકતો શરીરને, એ ડ્રગ્સ લેતો, એ ડ્રગ્સનું ઓવરડોઝ થયું, એ સામાન્ય કારણ છે. સૌથી મોટું કારણ એટલું હતું કે એ એટલો બધો પોતાની જાતને અધર બનાવી લીધું, એટલો શિખરસ થઈ ગયો હતો, એટલો હતો કે એ એકલો પડી ગયો, એની પાસે એટલો ટાઈમ નહોતો કે એના ભાઈ હારે બેહીને ચા પી હગે. એટલે જ 150 વર્ષમાં 50 વર્ષમાં પડીકું બની ગયું. મારા વાલા, જો 150 જીવવું હોય ને તો લેબોરેટરી ટેસ્ટની જરૂર નથી. માના જૈણા ભાઈ હારે અડધી ચા પીજો, 50 વર્ષનું આયુષ્ય તો એમને વધી જવાનું, પ્રભુ એમને વધી જવાનું. આપણે એ બંધ કર્યું છે, કુટુંબ મેળો બંધ થઈ ગયો છે અત્યારે. કેવો આનંદ હતો. અત્યારે બધી સંપત્તિ વધી છે પણ આનંદ જતો રહ્યો છે. અમારે રામજી બાપાનું ખોયડું ત્યારે લુહાર શેરીમાં નાનું હતું, એ મજાનું મજાનું મકાન, બાજુમાં પીપળો ને પીપળાની છાયા. તો બીજા તમે બધા આવો, અમે અહીંયા જ આવતા, તો એ મજાના આમ આનંદ કરતા. અને એક રૂમ બાજુમાં ઓસરી, નનકડું રસોડું, યાદ આવે ને? બાકી તો ફળિયું મારા વાલા, એમાં આપણે બધાય હમાઈ ગયા હતા, નહોતા હમાઈ ગયા? તો એ અછતમાંય પણ આનંદ હતો, કારણ કે આપણે બધા ભેગા. અને હવે બધા બધા રૂપિયા વાહે એવા પડી ગયા કે જાણે કે કોક વાન કોક, ભલે કદાચ સંપત્તિથી તમે આગા થયા છો, પણ મને વિશ્વાસ છે એટલે જ તમે આ એક કથા સરસ મજાનું આયોજન થયું, જ્યાં બધા આવ્યા છો, બધા ભેગા છો, અને એના કરતા તમે ભેગા છો એનું એકમાત્ર કારણ છે રૂક્ષ્મણી માસીના આશીર્વાદ છે. માં એ આશીર્વાદ દીધા છે મારા વાલા, આ સંસ્કાર તમને આપ્યા છે ને એટલે તમે ભેગા છો, એ માજીના આશીર્વાદ છે.